નમસ્કાર. આવતી 17મી સપ્ટેમ્બર 2024થી આપણા જિલ્લા અને આખા ગુજરાતમાં શરૂ કરવા જઈ રહ્યા છીએ આપણે સ્વચ્છતા જ સેવા કેમ્પેન, અને આ વખતે થીમ રહેશે સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા. એમાં હું બધા નાગરિકોથી અપીલ કરું છું કે એમાં જનભાગીદારીના ભાગરૂપે આ બધા એમાં જોડાઓ. સરકાર તરફથી તંત્ર તો એમાં કામ કરશે જ, પણ જનભાગીદારીના ભાગરૂપે બધા લોકો એમાં જોડાય. તમારી સોસાયટી, તમારે ગામડાઓમાં, તમારે શહેરમાં જે કોઈ વ્યવસાયિક યુનિટ હોય, તમારી દુકાનથી લઈને ઇન્ડસ્ટ્રી હોય, જે કમ્પાઉન્ડ હોય, શાળા છે તો શાળાના કમ્પાઉન્ડ હોય, હોસ્પિટલ છે, આ બધામાં સફાઈ રાખવાની અમને અને એમને આજુબાજુના એરિયામાં પણ સફાઈ રાખવાની. સાથે સાથે અમે અપીલ કરીએ છીએ કે આપની જે સફાઈની ફોટા હોય, જે પહેલેની ફોટા હોય અને જે આપને સ્વચ્છ કરીને કર્યા હોય, એ પણ અમારે સાથમાં આપ શેર કરશો તો એ પણ અમે ડિસ્પ્લે કરશું. સાથમાં જ એક મોટી પ્લાન્ટેશન ડ્રાઈવ પણ અમે એમાં પ્લાન કરી છે. ખાસ કરીને 17મી સપ્ટેમ્બર આપણે માનનીય વડાપ્રધાનશ્રીએ જે આવાહન કર્યું છે "એક પેડ માં કે નામ", આ કેમ્પેનને આપણે રીઇન્ફોર્સ કરીએ છીએ. 17મી સપ્ટેમ્બરના દિવસે ફરીથી "એક પેડ માં કે નામ", જે લોકોએ નથી આમાં અત્યાર સુધી ભાગીદાર બન્યા હોય એ કરે, જે લોકોએ કરી દીધા હોય એ ફરીથી "એક પેડ માં કા નામ" નિમિત્તે એક ઝાડ વાવે, પ્લાન્ટેશન કરે. સાથે સાથે એમાં અમે ખૂબ સારી જે છે એક્ટિવિટીઝ પ્લાન કરી છે વહીવટીતંત્ર તરફથી. એમાં કલ્ચરલ પ્રોગ્રામ્સ પણ રહેશે, શેરી નાટકો રહેશે. એમાં આપ બધા મોટી સંખ્યામાં જોડાઓ એવી આપથી અપીલ કરું છું. અને આપણે અને આપણે ઘરની આજુબાજુ આપણે સ્વચ્છતા રાખીએ. સ્વચ્છતાને આપણે સંસ્કારમાં તો છે જ, એમને સ્વભાવ પણ બનાવીએ. અને છેલ્લા હું આપ બધાથી અપીલ કરું છું કે જે સફાઈ મિત્રો છે આપણા, જે લોકો આપને માટે જે છે ગંદા હોય છે, જે સફાઈ રાખે છે, જેના લીધે આપણે આજે સાફ સ્વચ્છ વાતાવરણમાં રહીએ છીએ, એમને માટે અમે ખાસ આરોગ્ય કેમ્પ અને એમને યોજનાકીય માહિતી સાથે સાથે એમને યોજનાઓ સાથે કઈ રીતે જોડીએ એના માટે કેમ્પ રાખેલું છે. તો તમારા જે નજીકના કેમ્પ હોય, નગરપાલિકામાં હોય કે ગ્રામ્ય વિસ્તારમાં હોય, એમને આપના જાણીતા સફાઈ કર્મચારીને ત્યાં મોકલીને અને આ કેમ્પમાં લાભ લે એ પણ આપથી અપીલ છે. સ્વચ્છ રહીએ, સ્વસ્થ રહીએ. સ્વચ્છ અરવલ્લી, ગ્રીન અરવલ્લી.